રાજ્યમાં જે લોકો ટોળકી બનાવી આતંક મચાવતા હોય છે તેમને ડામવા માટે રાજ્ય સરકારનો એક કાયદો છે અને તેનું નામ છે ગુજસીટોક. આ ગુજસી ટોકનો પહેલો એવો કેસ નોંધાયો છે. આ કેસ વ્યાજખોરોના વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે, જેમાં બે મહિલાઓનો સમાવેશ થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. ગુજરાત સરકારે એક કાયદો બનાવ્યો છે. વર્ષ 2015માં વિધાનસભામાં આ કાયદો લાવવામાં આવ્યો હતો અને તે પાસ પણ થઈ ગયો હતો, જેનું નામ છે ગુજસીટોક, જેમાં લોકો સંગઠિત થઈ સામાન્ય લોકોને મારામારી કરતા હોય છે, ધાક ધમકી આપતા હોય છે, મેચની બુકો, મેચના સટ્ટા ચલાવતા હોય છે, જુગાર, દારૂ, ગાંજો, વરલી, મટકા, ડ્રગ્સ અને અલગ અલગ આવી ભેગા થઈ પ્રવૃત્તિ આચરતા હોય છે. તેમના વિરુદ્ધ આ કાયદો રાજ્ય સરકાર અમલમાં લાવે છે. ગુજરાતમાં એવો પહેલો કિસ્સો છે જેમાં વ્યાજખોરીના સાથે સંકળાયેલા ત્રણ વ્યક્તિઓ પર ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બે મહિલાઓના પણ સમાવેશ થાય છે. તેમના નામની વાત કરીએ તો રિયા ગોસ્વામી, આરતી ગોસ્વામી અને તેજસ ગોસ્વામી, આ ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધમાં અંજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. આ મામલે કચ્છના પોલીસ વડા શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
કચ્છ જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશન ખાતે જે એક ટોળકી હતી, જે વ્યાજખોરીની બદી કરીને ઘણા બધા લોકોને પોતાની જે પ્રવૃત્તિથી હેરાન પરેશાન કરેલ છે અને જેના લીધે આ આખી ટોળકી ઉપર જેમની મુખ્ય ગેંગ લીડર રિયા ગોસ્વામી અને એમના સાગરીતો આરતી ગોસ્વામી તથા એમનું જે ભાઈ હતું તેજસ ગોસ્વામી, એ ત્રણેય વિરુદ્ધ જે છે ગુજસી ટોકની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં એ ત્રણેયને એમાં ડિટેન પણ કરવામાં આવેલ છે. આજે આખી ટોળકી હતી એમની ગુનાહિત ઇતિહાસ જોઈને આ ટોળકી વિરુદ્ધ વ્યાજખોરીના ગુના છે, એક્સટોર્શનના ગુના છે, મારામારી, સુસાઇડ કરવાની પ્રેરિત કરવા માટેના અને ઇન જનરલ લોકોને ધમકી આપીને પોતાની કામગીરી કરાવવાના. આ આખી ટોળકી જે છે ઘણા ટાઈમથી અંજાર તથા આજુબાજુના વિસ્તારમાં સક્રિય હતી અને જેના અનુરૂપ જે ગુજસી ટોકના જે પ્રોવિઝન્સ હતા એના અંતર્ગત આ આખી ટોળકી વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા આમ નાગરિકોને બધાને અપીલ છે, આ ટોળકીથી કોઈ પણ અગર કોઈ જૂનામાં કોઈ ભોગ બનેલો હોય અથવા તો કોઈ ભોગ બનેલ એવા ઇસમો હોય જે પોલીસ સમક્ષ આવવા નહીં માંગતા હોય, તો એ પોલીસને ખાનગીમાં પણ જાણ કરી શકે. અને જે લોકો એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગતો હોય તો આ ટોળકી વિરુદ્ધ બેધડક જે છે ફરિયાદ દાખલ કરાવે. પોલીસ દ્વારા આ ટોળકી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
આમ ગુનેગારો હંમેશા સમજતા હોય છે કે તેમની આ નાની પ્રવૃત્તિથી તેમને કોઈ ફરક નથી પડવાનો અને તેમના જે ગોડફાધર છે તે તેમને પોલીસ સ્ટેશનથી અથવા કોર્ટની જે આંટી ઘૂંટી હોય તેમાંથી કોઈ રસ્તો કાઢી છોડાવી દેશે. પરંતુ આ ગુંડા હોય, મવાલીઓ હોય, ટપોરીઓ હોય, અસામાજિક તત્વો હોય કે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરનારા જે તત્વો છે તેમણે હંમેશા શીખ લેવી જોઈએ. કેમ કે આ ગુજરાત પોલીસમાં એવા માથાના ફરેલા અને માથા ભારે પણ પોલીસ અધિકારીઓ પડ્યા છે કે જે આ ગુંડા તત્વોને તેમની હેસિયત બતાવતા હોય છે અને તેમને ઠેકાણે કરી પણ દેતા હોય છે. આ રાજ્યમાં અનેક એવા બહાદુર પોલીસ અધિકારીઓ પડ્યા છે કે જે આવા તત્વો છે તેમને જેલ ભેગા કરી તેમના વિસ્તારમાં આવા આતંકિત આચરતા તત્વોથી તેમને શાંતિ અપાવતા હોય છે. આ ગુજસીટોક છે તે અનેક વ્યક્તિઓના વિરુદ્ધ ગુજરાતમાં દાખલ થઈ ચૂક્યો છે અને આવનારા સમયમાં પણ ગૃહ વિભાગ હજી કડક કાર્યવાહી કરી શકે તે પણ શક્યતા નકારી શકાતી નથી. કેમ કે દિવસે ને દિવસે ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વો ભેગા થતા હોય છે તેમના વિસ્તારમાં તેમનો ત્રાસ અને આતંક હોય છે અને ખાસ આવી જે ટોળકી હોય છે તેને પોષણ આપતા અને રક્ષણ આપતા જે તત્વો આવી ટોળકીઓને મોટી કરતા હોય છે તે ખાસ છે તે, કેમ કે તેમનો પણ આવી ટોળકી બાદ નંબર આવતો હોય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.